અમારો ત્રીજો બ્લોગ છે. અમે લોકો ખેતરમાં આવ્યા, એનું અમે તમને બતાવીશું ખેતરમાં અમે શું કરવા આવ્યા હતા, બરોબર? તમે અમારો વિડીયો પૂરો જોજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરજો. મીતુ, તું ચો આવ્યો? ખેતરમાં આવ્યા છીએ. ઉતરો હેડો મીતુ. કાજલ, મિતાન સિંહ ઉતારજે.
લે બેટા, ઉતરી જા. અલ્યા, બૂટ ને ફૂટ ને તમે તો જબર કરી હોય આગળ બે.
કાજલ કે ચો આવી કાજલ તું?
ખેતરમાં આવી હું અમારા.
તમે ખેતર ચો હતી?
હા?
ચો હા, ચો હા.
અમારા ખેતર પાછળ રહી ગયું. આમાં ભાનું ખેતર હ. અને આ મીતુ આવ્યો હો અમારા ખેતરમાં આજ. ને મીતુ, માસી ટોકો બાજે કે માસી.
માસી.
શું કરો હો? અમે તમારા ખેતરમાં આવીએ. આમ આમ કરો માસી.
ગાઈસ, મને જોઈને બિલાડી જતી રહી. મિતાંશુ આવે છે, મિતાંશુ જોઈને બિલાડી નાહી જાય. કાજલ, તમને જોઈને ને બિલાડી એ જતી રહી, બોલ. લે આ ભેંસ. કાજલ, એમનો તો ભેંસો એ માર્યું હું તમને ભેંસો નહીં ઓળખતી કાજલ.
થઈ ગયું.
હેલો હગા, આવો અમારા ત્રીજા બ્લોગમાં. બે વિડીયોમાં તો સારો સપોર્ટ મળ્યો, ત્રીજા વિડીયોમાં સપોર્ટ કરજો તો આગળ બીજા નવા વિડીયો અમે બનાવતા રહીશું. આજે અમે આવ્યા છીએ ખેતરમાં.
કોના ખેતરમાં આવ્યા તો કયો?
મિતાંશુ મામા એમના. આ કોણ આ?
આ ગુણ, આ ગુણ.
કોણ આ? શું કરો તમે?
દવા નાખી.
આની દવા નાખો?
એ તો ને દૂ ના પડે એટલે જ કિંજીની મેં નાખું.
પેલી પિયાને લઈ લો.
આ પિયા ગોડી હા.
અને આ કિંજલ.
અને આ કે
મેં અમને બિસ્કુટ ખવડાવજી. ઓહો, ખોલ ખોલો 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 ખોલો.
અરે લાવજો બધું.
પોણી આવ્યું મીતુ, પોણી આવ્યું, પોણી આવ્યું. ચોયથી આવ્યું લે, ઓય આવ્યું પોણી.
આયુ. લા મિયા બિસ્કુટ નાખ.
અને આટલા પોણી આવ્યું જો, પીને કણે આવ્યું જો. બતાવજે પોણી ચોકણ આવ્યું તું.
જો.
એને કણ બતાવજે, જઈ નીકણ એ જઈને બતાવજે પોણી આવ્યું. શું આવ્યું મીતુ અહીંયા?
આઈ આઈ.
શું આવ્યું લે?
આઈ આઈ.
માઈ આવ્યું? કેવું હોય પાઈ?
પાણી હા.
પાણી
પાણી? હા
અલે જો.
જો પેલી માસી જાય.
હા, કોણ જાય? કોણ જાય?
માસી.
માસી ચો જાય? હે
તું કે જેવું કરી મીતુ?
નને કે.
મને ટેર લે મોટી. કેજે કેજે રાજુ કાકા, કેજે રાજુ કાકા શું કરો તમે? કેજે કે ગણ કેજે શું કરો રાજુ કાકા? નહીં કેવું, નહીં કેવું.
એટલે પિયા ગરાળા પગ કરીને આવી હા.
ચમ પિયા ગાડાવાળા પગ થયા તાર?
ચારા વાળા જીતી.
સાચું કે ખોટું?
ખોટું ખોટું કે હા.
સાચું.
એ ખાલી આટલા બધી ફરવા જીતી કે હું ચારા વાળા જીતી. સાચું કહું. આ કામચોર છોકરી છે, કશું કામ નથી કરતી. બાપરે.
હાય, અમે હું સ્ટાર્ટઅપ કરીએ છીએ.
એક્ટિવા શીખવાની અમારા.
આજે ચાલુ કરો ના.
મને કોણ શીખવાડશે? જીજુ અરે કોક બે તો કરે પાસે એમને એ પિયા મને નેચે તો ને.
Startup startup startup.
એ પિયા આવડે.
હમ.
ઉતારો તમે નાખો લેવાના.
ના ના, ખાલી પહેલાં તમે કહો તો ખરા, શીખવાડો તો ખરા એમ.
પિયા કે હેડ શું કરવાનું?
મને જ ખબર નહીં.
અરે
તે બે પપ્પાની પરીઓ ભેગી થઈ, હવે શું કરશી?
પિયા કે કરે જલ્દી
જલ્દી ચાલુ કર હળો, બેજો બેજો.
કે તમે આનામાં ખબર નહીં પડે કે તો.
અલે આ તો કેટલી ઊંચી હજુ મને ઊભી રાખી કીધું.
તો પેલા ઊભી થા.
આમ કરવું પડે.
ઊભી થા કીધું ઉતરી જઈ.
લે ઊભી થઈ, ઊભી થાય.
હું તને કીધું તો કે ઊભી થા તો કઈ એક્ટિવા લઈને ઊભી થા.
એક્ટિવા લઈને ઊભી થાવ તમે કરી.
સ્ટેન્ડ ઉપર કર્યું. હવે જો આ બ્રેક, બરોબર? આ બ્રેક અને આ રેસ. ધીમે ધીમે રેસ હાલવાનું, પહેલાં ચાલુ કરવાનું. ચાલુ કર્યું, ધીમે ધીમે રેસ હાલવાનું. જો, આગળ જોઈ રહેવાનું, બેલેન્સ કરતું રહેવાનું.
ચાલુ નહીં થયું.
થઈ તો હ, થઈ ગયું ચાલુ.
રેસ ચમ નહીં થતું?
ઓમ આગળ થાય, પાછળ નહીં થતું.
હા.
થઈ ગયું. તમે તો મને નેચે નાખ્યું.
લે પકડ હવે, રેસ હાલ, રેસ હાલ. હા.
બરોબર.
બંધ કરી દે પીઆઈ. મૂકી દઉં, મૂકી દઉં.
ના ના.
મારા ઠોકતી પાઈ.
થોડો થોડો રેસ હાલ, થોડો થોડો રેસ હાલ.
થોડું થોડું આગળ. વાળી આડો ઉતર્યો ને તે પડી ગઈ.
ના પડો નીચે.
બસ પિયા. ના દે, ચાલુ હોય ને.
હા, ચાલુ થતા આ રેસ.
પડો ના હો, શાંતિથી.
એ તો દોડ જલ્દી, પપ્પા દોડે, જલ્દી દોડ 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 દોડ, પપ્પા દોડે, જલ્દી જલ્દી દોડ દોડ. ઈ દોડ, ઈ દોડ, ઈ દોડ, ઈ દોડ, ઈ.
પપ્પાને પકડવા જોઈએ બેટા.